Welcome, નમસ્કાર, કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આ નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં ચોટીલા પરિક્રમા કરવા આવ્યા છીએ. અત્યારે અહીંયા ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે અને પરિક્રમા શરૂ થઈ ગઈ છે. થોડું ટ્રાફિકના હિસાબે લેટ પહોંચ્યા છીએ, તો હવે આપણે વિડીયોની શરૂઆત કરીએ અને પરિક્રમા ચાલુ કરીએ. પાર્કિંગમાંથી બહાર નીકળતા જ આપણે યાત્રામાં જોડાઈ જઈએ. જાણવા મળ્યું છે કે યાત્રા 8 વાગે શરૂ થઈ ગઈ છે અને અત્યારે 9 વાગ્યા છે. યાત્રામાં આગળ આયોજકો સાથે મયાભાઈ આહિર, શંભુ પ્રસાદ ટુંડિયાજી વગેરે ચાલતા ગયા છે. અહીં વડવાળા ધામ દુધઈ સંચાલિત પ્રાથમિક અને માધ્યમિક શાળા આવેલી છે. ત્યાં પૂજ્ય રામબાપુ દ્વારા ખૂબ જ સરસ સંચાલન થઈ રહ્યું છે. આ રસ્તો આગળ ગામડામાં જેવા કે નાની પાળિયાદ, મોરસલ વગેરે બાજુ જતો હોવાથી વાહનોની અવરજવર રહેતી હોય છે. આ વર્ષે સમગ્ર ગુજરાતમાં આવી પત્રિકા દ્વારા નિમંત્રણ આપવામાં આવેલું હોવાથી લગભગ 70થી 80 હજાર પરિક્રમાર્થી આવવાનો અંદાજ છે. મિત્રો, પરિક્રમામાં ચાલતા ચાલતા વચ્ચે વચ્ચે તમને આ ચોટીલા વિશે ટૂંકમાં માહિતી પણ જણાવતો જઈશ. ચોટીલા એ સુરેન્દ્રનગર જિલ્લાનું મહત્વનું યાત્રાધામ છે. તે ચોટીલા તાલુકાનું મુખ્ય મથક પણ છે. ચોટીલા એ લગભગ 20,000 લોકોની વસ્તી ધરાવતું નાનું શહેર છે, જે રાજકોટ અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલું છે. ચોટીલા રાજકોટથી લગભગ 50 કિલોમીટર અને અમદાવાદથી લગભગ 160 કિલોમીટર દૂર આવેલું છે. હવે આગળ પરિક્રમા ડામર રસ્તો છોડીને પગદંડી પર શરૂ થઈ રહી છે અને પ્રથમ કેમ્પ પણ આવી રહ્યો છે. પરિક્રમાના રસ્તા પર આવા થોડા થોડા અંતરે પાણી, શરબત, છાશ વગેરેના કેમ્પો આવેલા છે. સામે દેખાય તે ચામુંડમાનો ડુંગર છે. અહીં શરબતનો કેમ્પ આવેલો છે. સ્વયંસેવકો ભક્તોને પરાણે શરબત પીવાનો આગ્રહ કરી રહ્યા છે. શરબત પીધા વગર આગળ જવા નથી દેતા. તેમના આગ્રહને વશ થઈને આપણે પણ એક ગ્લાસ પી લઈએ.
ખૂબ સરસ વરિયાળીનું શરબત હતું. આગળ મેં કહ્યું તેમ હવે કાચો રસ્તો આવી રહ્યો છે. અહીં ડુંગર પર શ્રી ચામુંડ માતાજીનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં નીચેથી ઉપર જવા માટે 1000 સુંદર પગથિયાની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ડુંગરની ઊંચાઈ 1173 ફૂટ એટલે કે લગભગ 358 મીટર છે. માતાજીના દર્શન કરવા માટે દરરોજ મોટી સંખ્યામાં ભક્તો આવે છે.
ગુજરાત દેખો ચેનલ છે ભાઈ.
અહીંના કેમ્પમાં ભક્તોને તરબૂચ ખવડાવવામાં આવી રહ્યું છે. ખૂબ સરસ. માહિતીમાં આગળ જણાવી દઉં, chotila temple ટ્રસ્ટ દ્વારા સંચાલિત અન્નક્ષેત્ર ખાતે મફત ભોજન અને રહેવાની સગવડતા ઉપલબ્ધ છે. તદુપરાંત હાઈવે પર રહેવા જમવા માટેની ઘણી બધી હોટલો પણ આવેલી છે. અહીં રસ્તો સાંકડો હોવાથી થોડી ભીડ વધી ગઈ છે.
આગળ પીધું ભાઈ,
હા ભલે પીધું, બધાને લાભ લ્યો, થોડો થોડો લ્યો.
લે હાલ.
ચોટીલા ડુંગર ઉપર બિરાજમાન મા ચામુંડાને 64 જોગણીઓ અને 81 તાંત્રિક દેવીઓમાં અગ્રણી માનવામાં આવે છે. ચામુંડમાં દુર્ગાનું સ્વરૂપ છે. જ્યારે ચંડ અને મુંડ નામના રાક્ષસનો ત્રાસ વધ્યો ત્યારે ઋષિ અને યોગીઓએ તેમની પૂજા કરીને માતાજીને પ્રસન્ન કર્યા. માએ ચંડ અને મુંડને મારી નાખ્યા. ત્યાંથી ભક્તો ચંડી ચામુંડાની પૂજા કરે છે, કારણ કે માતાજી ચંડી અને ચામુંડાના રૂપમાં ડુંગર પર બિરાજમાન છે. મા ચામુંડાને રણચંડી એટલે કે યુદ્ધની દેવી તરીકે પણ પૂજવામાં આવે છે. ડુંગર ઉપર મંદિરમાં તેમની જોડિયાની પ્રતિકૃતિને પૂજવામાં આવે છે.
આજથી ચૈત્ર મહિનાની શરૂઆત થઈ ગઈ છે. ગરમી વધુ છે, પણ ભક્તોમાં માતાજી પ્રત્યે આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તે તમે જોઈ શકો છો.
80,000 નો અંદાજ આપ્યો, સાચો છે હો.
વધી જશે ભાઈ.
હા, 80,000 આ વખતે આવવાના છે.
ટાર્ગેટ 80,000 નો છે. ગયા વખતે 40,000 નો ટાર્ગેટ, આજે 80 પણ વધી જશે ભાઈ. એનું રીઝન શું હોય ખબર છે? છોકરાઓની એક્ઝામ મોસ્ટ ઓફ ઘણા લોકોને પૂરી થઈ ગઈ, બોર્ડની એક્ઝામ પૂરી થઈ ગઈ, અને મેઇન મુખ્ય શું ખબર છે? આજે રવિવારે મેઇન એવડું. હાલો અહીંથી આમ ઉપર હેડી જાઓ.
આ ડુંગરની પાછળનો ભાગ છે. અમે લગભગ 75% યાત્રા પૂરી કરી લીધી હોય તેવું લાગી રહ્યું છે. જો આ યાત્રાનું આયોજન ચોમાસા પછી એટલે કે દિવાળી આજુબાજુ કરવામાં આવે તો અહીં તમને ચારે બાજુ હરિયાળી હરિયાળી જ દેખાય તેવું દ્રશ્ય રહેતું હોય છે. લગભગ આ પરિક્રમાનું ચોથું વર્ષ છે, પણ જો કોઈને સાચી માહિતી હોય તો કોમેન્ટમાં જણાવવા વિનંતી.
જોડે છે ભુવાજી અંગાતે જ આવ્યા મોટો.
આ સેલ્ફી પોઈન્ટ જેવું લોકેશન આવ્યું. અહીં ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીની એક વિશેષ પરંપરા વિશે ઘણા લોકો જાણતા નહીં હોય. એવી પરંપરા છે કે સાંજની આરતી પછી ભક્તો અને પૂજારી સહિત દરેક જણ ડુંગર પરથી નીચે આવી જાય છે. રાત્રિના સમયે ઉપર કોઈ રોકાઈ શકતું નથી. માતાજીએ પૂજારી સહિત 5 લોકોને ફક્ત નવરાત્રી દરમિયાન રાતે ડુંગર પર રહેવાની છૂટ આપી છે. આવા પથરાળ રસ્તામાં સાચવીને ચાલવું, લપસી જતા વાર ન લાગે ભાઈ.
મિત્રો, જો તમે ચોટીલા આવો તો સૌપ્રથમ ડુંગર પર બિરાજમાન મા ચામુંડાના દર્શન કરી ત્યારબાદ તળેટીમાં ગુજરાત સરકાર દ્વારા ખૂબ જ સરસ ભક્તિવન નામનું સાંસ્કૃતિક વન બનાવવામાં આવ્યું છે, તેની પણ મુલાકાત લેશો. અહીં આ કેમ્પમાં ભક્તોને ભરપેટ પ્રસાદ જમાડવામાં આવી રહ્યો છે.
સ્વાગત કરે છે ભાઈ.
આજ તો છે આપણા હિન્દુ ધર્મ સ્થાનો અને ધર્મયાત્રાની વિશેષતા.
ધ્યાન કબીર
ભક્તોને દરેક પ્રકારની સુવિધાઓ મળી રહે છે. બસ તમારે ત્યાં પહોંચવાની શક્તિ અને શ્રદ્ધાની જરૂર રહેલી હોય છે.
દરેક પદયાત્રીઓને પ્રસાદનો લાભ લેવા અમારું આમંત્રણ છે ભાઈ. આપના બાળકોને આપણી સાથે જ જમાડશો, અન્નનો બગાડ કરશો નહીં. આપણી ડીશમાં બચેલું હશે તો અમારા સ્વયંસેવકો આપણે ત્યાં જમાડશે, એટલે મહેરબાની કરીને અન્નનો બગાડ કોઈએ કરવો નહીં. અન્ન અને પાણીનો મહેરબાની કરીને કોઈએ બગાડ કરવો નહીં.
હવે આપણે ચોટીલા ગામમાં પ્રવેશ કરી લીધો છે. યાત્રા સમાપન બાજુ જઈ રહી છે. લગભગ 5 કિલોમીટરનો રસ્તો હતો આ પરિક્રમાનો. સામે દેખાય તે ચામુંડાનો ડુંગર છે. પરિક્રમાર્થીઓ સામે આવેલ મંદિરમાં જઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના સૌથી પ્રખ્યાત લેખક, કવિ, પત્રકાર, સ્વાતંત્ર્ય સેનાની ઝવેરચંદ મેઘાણીનો જન્મ પણ અહીં ચોટીલામાં થયો હતો. થોડોક સમય કાઢીને તેમના જન્મસ્થળની પણ મુલાકાત લેશો.
મિત્રો, ડુંગર ચડવાનો વીડિયો મારી આ જ ચેનલમાં મૂકવામાં આવ્યો છે, તે પણ જોઈ લેશો. અને ચોટીલાની સંપૂર્ણ વિગત સાથેનો એક વીડિયો મારી અન્ય ચેનલ ટરમટાસ બ્લોગમાં સબટાઇટલ સાથે મૂકવામાં આવ્યો છે, તે પણ જોઈ લેશો.
कोई भी अंदर सर्व भगवान मनोकामना पूर्ण करे। जय माता दी, जय माता। मंदिर में आए हुए सर्व भक्तों की साफ सफाई करें। नारियल, चुनरी, अगरबत्ती इन सब चीज़ों को चढ़ाएं। मंदिर के अंदर फोटोग्राफी, वीडियो शूटिंग और वीडियो कॉल की सख्त मनाही है। मंदिर के अंदर फोटोग्राफी, वीडियो शूटिंग, वीडियो कॉल की सख्त मनाही है। ऐसा मालूम हुआ तो आपका मोबाइल।
શું કે આમ ફરી જા, શું બોલ.
આ પરિક્રમા નવગ્રહ મંદિરથી શરૂ થયેલી. અમે ટ્રાફિકના કારણે 1 કલાક મોડા પહોંચેલા, તેથી નવગ્રહ મંદિરની અમને ખબર નહોતી. આગળ આપણે દર્શન કર્યા તે ડુંગર તળેટીમાં આવેલા ચામુંડમાનું મંદિર હતું અને ત્યાં પાછળના ભાગથી અમે પ્રવેશ કર્યો એટલે મને પણ ખ્યાલ ના આવ્યો. અંદર ગયા પછી સૂચના આપવામાં આવી કે મંદિરમાં વિડીયોગ્રાફી એલાઉડ નથી, તેથી મેં કેમેરો બંધ કરી દીધો. તે મંદિરમાં ચામુંડમાની સરસ મૂર્તિ આવેલી છે. જે ભક્તો ડુંગર નથી ચડી શકતા તે ત્યાં માતાજીના દર્શન કરતા હોય છે. નવગ્રહ મંદિર આ છે અને અહીં ધર્મસભા ભરીને પરિક્રમાનો પ્રારંભ થતો હોય છે.
અત્યારે લગભગ 10:30 વાગ્યા છે અને નવગ્રહ મંદિર અમે આવી ગયા છીએ. અમે 9 વાગે યાત્રામાં જોડાણા હતા અને અત્યારે 10:30, દોઢ કલાક જેવું થયું અમને. આરામથી અમે યાત્રા કરી. આજે મારી પાછળ જોઈ રહ્યા છો તે છે નવગ્રહ મંદિર. શહેરમાં અહીંથી જ યાત્રા શરૂ થયેલી, પણ અમે મોડા પહોંચ્યા હોવાથી અહીંયા નથી અમે પહોંચી શક્યા અને સીધા અમે જોઈન્ટ થઈ ગયેલા. તો આ વીડિયો અહીં પૂરો કરીએ. વીડિયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જણાવશો. સારો લાગ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન દબાવી દેશો, જેથી આપને આવા નવા વીડિયો મળતા રહે. તો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી અમને રજા આપશો. જય જય ગરવી ગુજરાત.